નમસ્કાર, Kutch ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાડાઉ ગામે ગુંદાલા રોડ ઉપર આવતીકાલે સવારે મરીયમ પાર્ક ટાઉનશીપની પાયાવિધિ કરાશે.
મિત્રો, કચ્છનું પેરિસ એટલે મુંદ્રા. મુંદ્રામાં મિત્રો હું વાત કરું તો અનેક આયામો શરૂ થવા જઈ રહ્યા છે. મિત્રો, આ મુંદ્રાની શહેરની અંદર આપણે આજે વાત કરીએ તો મરિયમ પાર્કનું કાલે પાયાવિધિ છે. તો આ પાયાવિધિમાં એ પૂર્વે શું શું આયોજનો છે, આ વિશેષતાઓ શું છે એ વિશે આજે આપણે અશરફભાઈ તુર્ક પાસેથી જાણશું. અશરફભાઈ, આપણે જે મરિયમ પાર્કનું કાલે પાયાવિધિ છે તો શું શું વિશેષતાઓ છે એ જણાવશો?
કાલે મુંદ્રામાં જે આપણે મરિયમ પાર્કની પાયા વિધિનો કાર્યક્રમ રાખ્યો છે, સૌ પ્રથમ આનું જે લોકેશન છે આ ગુંદાલા અને સાડાઉ રોડ ઉપર છે અને હાઈવે ટચ છે. પ્લસમાં આ જે તમને પાછળ દેખાઈ રહી છે થીમ, આ ટાઈપના જ બધા બંગલો બનાવશું અમે. આની અંદર સુપર માર્કેટ છે, ક્લબ હાઉસ છે, ક્રિકેટ બોક્સ છે, ગાર્ડન છે અને ગજીબો છે. જે સિટીઝન લોકો એના માટે પણ અમે આ બધું રાખ્યું છે. અને આની જે વ્યવસ્થા છે મુંદ્રામાં, અમે બધાની સોસાયટીઓ જોઈને અને અમને પણ આ શીખવામાં મળ્યું કે આપણે પણ એક એવી સોસાયટી બનાવી.
શું શું સુવિધાઓ આમાં ઉપલબ્ધ રહેશે?
મરિયમ પાર્કમાં ટોટલ સિત્તેર પ્લોટ છે અને હજી સુધી અમે એક પણ પ્લોટનું વેચાણ મકાનનું કર્યો નથી. આની અંદર ટુ બીએચકે અને થ્રી બીએચકે છે. કાલથી અમે બુકિંગ ચાલુ કરશું. આમ ઘણા ફોન અને આવે છે મેસેજ કે અમારા માટે એક પ્લોટ અને મકાન રાખો, પણ અમે હજી સુધી કોઈનું પણ બુકિંગ કર્યું નથી. કાલથી અમે બુકિંગ કરશું તો જે વહેલા હશે એનું પહેલું મકાન બુક થશે. તો તમે જલ્દી આવો, કાલે અહીંની વિઝિટ લ્યો અને એક વખત તમે પણ તમારી નજરોથી નિહાળો કે કેવી સોસાયટી બની રહી છે.
ખાસ અશરફભાઈ, આપણે વાત કરીએ તો અમે શહેરની મુલાકાત લીધી, બધા શહેરીજનોને પણ કાલનો જે આપણે પાયાવિધિનો કાર્યક્રમ છે એ એને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ઘણા શહેરીજનો અને ઉત્સાહ છે કે આપણે જલ્દીથી પ્લોટ બુક કરાવીએ. તો હાલમાં મુંદ્રા એક ઔદ્યોગિક હબ છે, તો કેટલો ફાયદો થશે આ? અત્યારે આપણે જોઈએ મુંદ્રા ગુંદાલા રોડ ઉપર આપણી શાળાઓ જે સર્વે નંબર છે, અહીંયા આપણી આ જે મરિયમ પાર્કનું કાલે પાયાવિધિ છે, તો શું કહેશો?
જો આમાં બધા જેટલા પણ શહેરી લોકો છે એ પણ કાલે બધા આવે અહીંયા, અને આજુબાજુના ગામના લોકો છે એ લોકો પણ અહીંયા આવે. તમે ગામમાં પણ મકાનમાં રહો છો એ સારું છે, ગામડું એટલે ગામડું જ હોય, પણ હવે આ mundra છે બહુ આગળ વધી રહ્યો છે, તો એના જોડે જોડે આપણે પણ વધીએ અને તમે પણ અહીંયા એક મકાન લ્યો અને અહીંયા રહો. એમાં બધા મિત્રો મારી સાથે જોડાયેલા છે. મારો નાનો ભાઈ બશીર છે, એના નંબર છે છન્નું ત્રણ છ્યાસી જીરો નેવું બાણું. મારા નંબર છે અઠ્ઠાણું સાત અઠ્ઠાણું ચુમ્માલીસ ત્રણ અગિયાર. કાલે તમે આવો અહીંયા અને વિઝિટ કરો અને ગમે ત્યારે તમે ફોન ઉપર પણ આની જે પણ ડિટેલ તમને જોતી હોય એ મળી જશે.
વિકસિત એરિયાની અંદર છે, તો ચોક્કસ આપ અહીંયાથી એનું બુકિંગ કરાવી શકો છો. પરેશ જોશી, Kutch Bhoomi news, Mundra, Kutch.